રાધે રાધે મિત્રો, જો તમારે પણ તમારા બધા જ પીએફના રૂપિયા ઉપાડવા હોય તો તમે કઈ રીતે ઉપાડી શકો એની સ્ટેપ બાય સ્ટેપ પ્રોસેસ આ વિડીયોમાં હું તમને જણાવવાનો છું. એટલે જો તમે આ વિડીયો સ્કીપ કર્યા વગર પૂરેપૂરો જોઈ લેશો તો તમને સમજાઈ જશે કે કઈ રીતે તમે તમારા પીએફના બધા જ રૂપિયા ઉપાડી શકો. તો એના માટે સૌથી પહેલાં તો તમારે તમારા મોબાઈલમાં કોઈ પણ એક બ્રાઉઝર ઓપન કરી અને એમાં તમારે epfo કરીને સર્ચ કરી લેવાનું. જેવા તમે epfo કરીને સર્ચ કરો અને પછી આ જે પહેલી વેબસાઇટ આવે એની ઉપર એક વખત ક્લિક કરી લેવાનું. એટલે જેવા તમે વેબસાઇટ ઉપર ક્લિક કરો એના પછી એમાં તમને ઘણા બધા ઓપ્શન જોવા મળી જશે. એમાંથી તમારે online claims member account transfer કરીને જે ઓપ્શન હોય એની ઉપર એક વખત ક્લિક કરી લેવાનું અને પછી તમારે તમારો યુએએન નંબર, તમારો પીએફનો પાસવર્ડ અને કેપ્ચા એન્ટર કરી અને પછી તમારે સાઇન ઇન ઉપર ક્લિક કરી લેવાનું. એટલે હવે મેં પીએફનો પાસવર્ડ, યુએએન નંબર અને કેપ્ચા એન્ટર કરી અને પછી જેવું સાઇન ઇન ઉપર ક્લિક કર્યું એટલે આપણા મોબાઈલમાં ઓટીપી આવી જાય. એ ઓટીપી એન્ટર કરી અને સબમિટ કરી લેવાનો, એટલે તમે તમારા પીએફ એકાઉન્ટમાં લોગિન થઈ જશો. એટલે જેવા તમે લોગિન થઈ જાઓ એના પછી તમને તમારી બધી જ ડિટેલ જોવા મળી જશે. હવે તમારે મેનેજ કરીને ઓપ્શન જોવા મળી જશે, એની ઉપર એક વખત ક્લિક કરવાનું થશે. એના માટે ઉપરની તરફમાં આ ત્રણ લાઇન ઉપર એક વખત ક્લિક કરી લેવાનું અને પછી મેનેજ ઉપર એક વખત ક્લિક કરી અને પછી નીચેની તરફમાં માર્ક એક્ઝિટ કરીને ઓપ્શન જોવા મળી જશે, એની ઉપર ક્લિક કરી લેવાનું. અને પછી તમારે સિલેક્ટ એમ્પ્લોયમેન્ટમાં જે પણ કંપનીમાંથી નોકરી મૂકી દીધી હોય એ કંપની સિલેક્ટ કરી અને પછી તમારે સિલેક્ટ ડેટ ઓફ એક્ઝિટ ઉપર ક્લિક કરી અને જે મહિનાની છેલ્લી બે તારીખ હોય એમાંથી કોઈ પણ એક તારીખ સિલેક્ટ કરી લેવાની. એટલે આમાં તમારે સિલેક્ટ ડેટ ઓફ એક્ઝિટમાં તમારે ડેટ જ સિલેક્ટ કરવાની થશે. મંથ તો ઓટોમેટિકલી અપડેટ થયેલો હોય એટલા માટે છેલ્લી બે તારીખ મહિનાની હોય એમાંથી કોઈ પણ એક તારીખ એન્ટર કરી અને રીસિલેક્ટમાં ફરીથી એ જ તારીખ સિલેક્ટ કરી લેવાની. અને પછી રીઝનમાં તમારે શોર્ટ સર્વિસ અને પછી નીચેની તરફમાં આ બોક્સ ઉપર ક્લિક કરી અને રિક્વેસ્ટ ઓટીપી ઉપર ક્લિક કરી અને પછી તમારે યસ ઉપર ક્લિક કરી લેવાનું. એટલે તમારા મોબાઈલ નંબર ઉપર ઓટીપી આવશે. ઓટીપી એન્ટર કરી અને નીચેની તરફમાં આ બોક્સ ઉપર ક્લિક કરી અને પછી નીચેની તરફમાં સબમિટ ઉપર ક્લિક કરી અને અપડેટ ઉપર ક્લિક કરી લેવાનું. એટલે તમારી ડેટ ઓફ એક્ઝિટ અપડેટ થઈ જશે. અને પછી તમારે ઉપરની તરફમાં ત્રણ લાઇન ઉપર ફરીથી એક વખત ક્લિક કરી લેવાનું થશે અને જેવું ક્લિક કરો એના પછી તમારે ઓનલાઈન સર્વિસીસમાં ક્લેમ કરીને ઓપ્શન જોવા મળી જશે, એ સિલેક્ટ કરી લેવાનો.
એટલે પછી તમે જે પણ બેંકની કેવાયસી પીએફ એકાઉન્ટમાં કરેલી હોય એ બેંક એકાઉન્ટ નંબર એન્ટર કરી અને વેરીફાઈ ઉપર ક્લિક કરી લેવાનું. એટલે જેવા તમે વેરીફાઈ ઉપર ક્લિક કરો એના પછી તમને યસ અને નો કરીને ઓપ્શન જોવા મળી જશે. તો તમારે યસ ઉપર ક્લિક કરી અને નીચેની તરફમાં પ્રોસીડ ફોર ઓનલાઈન ક્લેમ ઉપર એક વખત ક્લિક કરી લેવાનું અને પછી તમારે નીચેની તરફમાં સિલેક્ટ ક્લેમ ઓપ્શનમાં ઓનલી પીએફ વિડ્રોવલ કરીને ઓપ્શન જોવા મળી જશે, એ સિલેક્ટ કરી લેવાનો. અને જો તમારી નોકરી ચાલુ હોય અને પીએફના રૂપિયા ઉપાડવા હોય તો P F advance form thirty one select કરવાનું થાય, પણ આપણે પૂરું પીએફ ઉપાડવું છે તો એના માટે only P F withdrawal form nineteen કરીને જે ઓપ્શન આવે એ સિલેક્ટ કરી લેવાનો થાય. અને પછી નીચેની તરફમાં તમને ફોર્મ ફિફ્ટીન જી અપલોડ કરવાનો ઓપ્શન જોવા મળી જાય. એટલે જો તમારે પચાસ હજારથી વધારે પીએફના રૂપિયા ઉપાડવા હોય તો ફોર્મ ફિફ્ટીન જી તમારે અપલોડ કરવાનું થાય. અને પછી નીચેની તરફમાં તમને એડ્રેસ એન્ટર કરવા માટે ઓપ્શન જોવા મળી જાય, તો તમારું જે પણ એડ્રેસ હોય એ એન્ટર કરી નીચેની તરફમાં આ બોક્સ ઉપર ક્લિક કરી અને ગેટ આધાર ઓટીપી ઉપર એક વખત ક્લિક કરી લેવાનું. એટલે જેવા તમે ગેટ આધાર ઓટીપી ઉપર ક્લિક કરો એના પછી તમારા મોબાઈલ નંબર ઉપર ઓટીપી આવી જાય. ઓટીપી એન્ટર કરી અને ઓટીપી સબમિટ કરી લેવાનો, એટલે તમારું ફોર્મ સબમિટ થઈ જશે. અને પછી થોડાક દિવસની અંદર તમારા બેંક એકાઉન્ટમાં તમારા પીએફના રૂપિયા જમા થઈ જશે. હવે તમારે પીડીએફ ડાઉનલોડ કરવી હોય તો ક્લિક here ઉપર ક્લિક કરી લેવાનું, એટલે તમારી જે પણ ક્લેમ કરેલો હોય એની પીડીએફ ડાઉનલોડ થઈ જાય.